જય મા બનાસ, હર હર મહાદેવ. તો મિત્રો, આજે આપણા દિયોદરના મોજરુ ગામે એક સરસ વડવૃક્ષ વાવી રહ્યા છીએ. મારા પિતાશ્રી સોલંકી ભૂમાજી જવાનજી, જેમની ખાસ ઈચ્છા હતી કે મારે ગામના સરડામાં એક વૃક્ષ વાવવું છે. લગભગ મિત્રો બહુ સારું એમણે આ વૃક્ષને ઉછેર કરેલો, બહુ સાત ફીટનો વડ થયેલો મિત્રો. ઘરે જ એમણે ઉછેર કરી ઉગાડી અને આ વડને હવે તૈયાર થયો એટલે અહીંયા અમે વાવવા આવેલા. અને અમારા ખાસ કરીને વાત કરીએ તો વનપાલ જે સોમાભાઈ રાવળદેવ છે એ પણ સારા સાથે છે મિત્રો. વાલ્મીકી કનુભાઈ, તો દેખોગે તો નહીં મેરો નામ લેતો હા ને, કનુભાઈ અને ઓલા દોનાભાઈ અમારા ગામના સાથે છે મિત્રો, તથા અમારા વિનોદ કાકા અને નરેશભાઈ બુકોલિયા. તો અમે સાથે સૌ સાથે મળી અને આ વડવૃક્ષ વાવી રહ્યા છે મિત્રો. અમારા ગામની ગૌસર ભૂમિ અને જેની અંદર એક વડવૃક્ષ વાવી રહ્યા છીએ, જે આવનારા સમયમાં આપ સૌના પરિવારને, આપની પેઢીઓને પ્રાણવાયુ પ્રદાન કરશે મિત્રો, અને આવનારા પક્ષીઓનો આહાર અને ઘર બનશે. તો મિત્રો, આપ પણ મા બનાસના વીરપુત્ર ગ્રુપ સાથે જોડાઓ અને ખૂબ સારું એવું આ પુણ્ય કમાવો. મિત્રો, આપણે જીવનની અંદર જે આ ધરતી પર જ્યારે પહેલી વાર આવ્યા ત્યારે આપણે માનું દૂધ બી પછી પીધું હતું. એના પહેલાં આપણે શ્વાસ લીધેલો પ્રાણવાયુ જે આ વૃક્ષ દેવતાઓએ આપણને આપેલો, અને આપણા અંત સમય વૃક્ષ દેવતા આપણને અગ્નિ સંસ્કારમાં લકડી પણ આપે છે. તો મિત્રો, વૃક્ષ એ આપણું સાચું ધન છે. વૃક્ષથી વધીને આપણા માટે કાંઈ નથી. આપણે રૂપિયા, સંપત્તિ, સત્તા જે પણ કાંઈ છે એ આપણું વૃક્ષ છે. વૃક્ષ છે તો જ આપણને પ્રાણવાયુ છે, જળ છે, ફળ છે, અને વૃક્ષ એ આપણા વાતાવરણને, આબોહવાને સંતુલિત રાખે છે, જેથી આપણને નિયમિત વરસાદ મળે છે. અત્યારે વૃક્ષ વધ થતાં, વૃક્ષ ઓછા થતાં આપણા જિલ્લાની અંદર સતત વૃક્ષ વધ થવાથી મિત્રો, વૃક્ષ વધ થવાથી આપણું સંતુલિત જે આબોહવા જે રહેતી હતી એ મિત્રો તૂટી ગઈ છે, જેનાથી આપણને અનિયમિત વરસાદ મળે છે, જોતા વરસાદ મળતા નથી, ક્યારેક વધુ તો ક્યારેક કમ. અને બીજું એમ કે મિત્રો, ઘણા પાક, ધાન્ય પાકો પણ થતા નથી. જેમ કે અત્યારે તલનો પાક તમે જોયો હશે, કપાસ પણ ઉતરે છે, એરંડા પણ ઉતરતા હોય છે. એનું મુખ્ય કારણ મિત્રો આપણી આબોહવા, જે બધા વૃક્ષો છે એનામાંથી એક આબોહવા બને છે, એ આબોહવા અત્યારે મળતી નથી, જેથી આપણને ઘણું બધું નુકસાન થયું છે.
સીધું હોય કાંઈ.
અને આવનારા વીસ વર્ષ પછી તો મિત્રો આપણે જિંદગી જેવી આપણે પ્રાણવાયુ લેવું મુશ્કેલ થઈ જશે. તો વધુને વધુ વૃક્ષ રોપણ કરીએ, વૃક્ષ જતન કરીએ અને આપણી મા બનાસને પુનઃ ધરતીમાં પાછા લાવવા માટે પ્રસન્ન કરીએ. આપણી મા બનાસની સેવામાં મિત્રો વધુ નહીં તો તમે પણ એક વૃક્ષ વાવશો અને તેમને પ્રસન્ન કરવા માટે આપ સૌ પણ સહયોગી થશો.
બસ હવે હમણાં ફરો બધા, હમણાં તાચી હમણાં તાચી બધા તાચી.
તો મા બનાસ આપણને સૌને સુખી રાખે અને આપણી સૌની પ્રાર્થનાથી આ વૃક્ષ રોપણથી મા બનાસ ધરતી પર પધારે અને આપણા સૌ ખેડૂતોને રાહત થાય, જળના તલ ઉપર આવે અને સૌ સુખીને સમૃદ્ધ થાય એવી આપણે પ્રાર્થના કરી છે.
હવે બધા છે એમ કહો કે અમારા ઝાડખવાનું ખૂબ રસ છે.
આ વડલો બાબાને એમ કહો.
તો સરસ, આપણા મિત્રોનો ખૂબ ખૂબ આભાર ફરી એકવાર.
આ આ વડલો બાબાનો ખૂબ અમારે રસ છે.
સોમાભાઈ રાવળદેવ.
આ ગાયો માતા હજારો ગાયો એક જણો બેસી, પંખીઓ બેસી, અને અમને એમ છે કે વડ બાબો તો એટલે આ ખૂબ અને સારી રીતે ઉછેરવો છે અને ગાયો માતાજી બેસી, એ પણ અમારે આશા છે. ભાઈ ભગવાન ને શિવશંકર ભોળાનાથ, અમે એ પ્રશ્ન કરીને આ ઝાડને વાયુ.
તો ખૂબ ખૂબ આભાર મિત્રો મારા પિતાશ્રી સોલંકી ભૂમાજી, જેમણે ખૂબ દિલમાં એમની ઈચ્છા છે કે અહીંયા મારે વડ રોપણ કરવો છે, જેમને સાથ આપ્યો સોમાભાઈ રાવળદેવ, વિનોદ કાકા તથા આપણા દોનાભાઈ અને કનુભાઈ વાલ્મીકી અને નરેશજી બુખોલિયા, જેમણે ખૂબ ખૂબ સાથ સહકાર આપ્યો, એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો મા બનાસની ચેનલ મિત્રો તમે પણ જોડાઈ રહેશો, સાથ સહકાર આપશો, લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરશો. હર હર મહાદેવ.